હાજી સાહેબ.
હાજી, આમાં પણ કોઈને જાણવા લાયક હશે તો આપણે યુટ્યુબમાં મૂકશું, પર્સનલ હશે તો નહીં મૂકીએ. બોલો, શું પૂછવું છે?
ના ના, આમાં શું કે મારા મારા ફાધર છે ને સાહેબ, કે એક્સપાયર થઈ ગયા હતા બહુ નાની ઉંમર.
હાજી,
અમે બધી જમીન અઘાટ મૂકી દીધી હતી અને એનું આપણી પાસે લખાણ છે, બરોબર?
હમ હમ બરોબર છે. હાજી હાજી,
સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખાણ પણ છે. અને મારા મમ્મી છત્રીસ વર્ષે વિધવા થયેલા.
ઓકે.
હવે બહેનો ને એ બધા શું એ તાર અમારા ઉપર હેરાન બહુ જ કરે છે બહેનો.
હમ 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 બહેનોને ભાગ જોઈ છે, હક માગે છે, શું કરે છે?
એટલે એ હા, પૈસા અમે આપીને તો એ નથી આ માનતા અને કોઈ વસ્તુ માનવા માટે તૈયાર નથી, અમને હેરાન જ કરે છે.
અત્યારે જમીન કોના નામે છે?
આ જમીન મારા મેન વારસદારમાં બધા અમે આવી છીએ, ત્રણ બહેનો ને બે ભાઈઓ ને મારા મમ્મી મેન છે.
ઈ જો એક જાણવા જેવી વાત કરું ને આપણે યુટ્યુબમાં મૂકશું એટલે તમારી જેમ બીજા બધાને પણ ઉપયોગી થાય.
હા બોલો બોલો.
કોઈ પણ વ્યક્તિને વાલી વંશ પરંપરાગત મળેલી મિલકત હોય, એટલે વારસાગત સંપત્તિ હોય, જેને એચયુએફ કહેવાય, હિન્દુ અવિભક્ત કુટુંબની સંપત્તિ.
હા હા સાહેબ. હા હા હા
આ સંપત્તિ કોઈ એવું માનતા હોય કે વેચવી ન શકાય પણ વેચી શકાય, એવો એક રસ્તો બતાવું છું કે કોઈ પણ વ્યક્તિ મોટી ઉંમરના હોય તો એ કહી શકે, દસ્તાવેજમાં લખવાનું એને કે હું મારી આજીવિકા અને મારા કુટુંબના ભરણ પોષણ માટે મારે મારી જમીન વેચવી પડે એમ છે અને મારે મારા કોઈ સંતાનોની એમાં પરમિશન લેવાની જરૂર નથી.
હા હા સાહેબ. હા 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 હા
બીજા નંબરમાં પોતાને પોતાને દવા દારૂની જરૂરિયાત હોય, બીમાર રહેતા હોય તો એ સબક લખી શકે.
અચ્છા સાહેબ. હા
ત્રીજા નંબરમાં એવું કહી શકે કે મારા સંતાનો જો અપરિણિત હોય તો કે મારા સંતાનો એને પરણાવવા માટે થઈ અને સામાજિક સ્ટેટસ વાળું જીવન જીવવા માટે થઈને મારે આ સંપત્તિ વેચવી છે, તો પણ એમાં સંતાનોને ભવિષ્યમાં દર દાવો ન કરી શકે.
હા અચ્છા. હા હા
આવી કાયદાકીય જોગવાઈઓ ઘણા બધા એડવોકેટ્સને પણ નથી ખબર.
હા હા સાહેબ, એટલે ઈ જ કામ માટે મારે તમને મળવું છે. લો.
હાજી હાજી, તો આ માર્ગદર્શન મળજો, તમને ડિટેલ્સથી સમજાવીશ.
હા
હા
હા હા બસ સાહેબ, આ બસ આ કારણ કે મારા મારા મમ્મી, હા અમે બ્રાહ્મણ થી ને સાહેબ, છત્રીસ વર્ષે વિધવા થયા હતા.
હાજી હાજી, એટલું જ નહીં, સંતાનોના નામ ચડી ગયા હોય તો પાછા રદ કરી શકાય, એ પણ શીખવાડીશ.
હું પાંચ વર્ષનો હતો સાહેબ. હા ઓ સાહેબ.
કપાતર સંતાનો હોય ને અને મા બાપને હાચવે નહીં તો એવી પણ જોગવાઈ છે કે સંતાનોના નામ પાછા રદ કરી.
હા, પણ ગાળો દેશે એવા વિડીયો છે આપણી પાસે સાહેબ.
હમ હા, તો ઈ ઈ ઈ રસ્તો છે, એ બતાવીશ તમને.
ગાળો દેશે જમાઈને છોકરીઓ ભાણિયા.
હા, કાયદામાં બધે બધા પ્રાવધાન છે, જોગવાઈઓ બધી છે, માણસોને ખબર નથી હોતી.
હા સાહેબ. ઓહો
હા,
સાહેબ, મારા સગા મામા રેવન્યુ સ્ટેમ્પ ડ્યુટી કલેક્ટર છે. પાંચસો વીઘામાં જમીનમાં મારા મધરે સહી કરી નાખી તો એમને માર્ગદર્શન નથી આપતા.
ગજબ કહેવાય, ગજબ કહેવાય. એ મૂળ એનો સ્વાર્થ હોય આમાં.
હા હવે સાહેબ તમે સમજ્યા. પોતે કે એમ પંડિત કલેક્ટર દરજાનો પોસ્ટ છે.
કલેક્ટર કક્ષાનો માણસ હોય. હમ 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 કાંઈ કાંઈ વાંધો નહીં.
શું અમે?
મારા તાલીમ કેમ્પના ધોળકા હું આવ્યો ને ત્યાં ત્યાં ડેપ્યુટી કલેક્ટર હતા મારે ત્યાં સાંભળવા માટે હાજર, પણ ડેપ્યુટી કલેક્ટર એમ કીધું હું મારી ઓળખ છતી કરવા નથી માંગતો.
હા હા
અને બાકી ટીડીઓ સાહેબ હતા, એને પણ વિડીયોની અંદર પોતાનું આપ્યું માર્ગદર્શન, અને બીજા કેટલાય ડીડીઓ સાથે તલાટી મંત્રીઓ વગેરે પણ હતા.
અચ્છા અચ્છા. હા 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 હા
આવો આપણે મળશું.
હા હા સાહેબ, તમ તાર આ વિડીયો મેકજો હો સાહેબ તમ તાર.
હા હાજી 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 હાજી, હા હા, ચોક્કસ ચોક્કસ મળીશું.
અને મળવું તો છે જ તે.
હા, ચોક્કસ મળીશું.
હા સાહેબ, સાહેબ એક વખત પધારો પછી આપણા ઘરે પણ.
હા હા, આવજો. હાજી, ચોક્કસ ચોક્કસ મળીશું. હાલો. હા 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 હા.
હા સાહેબ, હા.